Chhotaudepur જિલ્લાના કદવાલ ગામમાં વિકાસની સરકારશ્રી ગ્રાન્ટો વર્ષોથી મળતી હોવા છતાં પણ કદવાલમાં વિકાસ વર્ષોથી ટૂંકો ને ટૂંકો જ છે. ગ્રામ લોકો રસ્તા અને પાણી માટે સરકારશ્રીને માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામે રોડ રસ્તાની સુવિધાઓના અભાવે સ્થાનિકોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અનેક સરપંચ અને ધારાસભ્યો ચૂંટાઈ આવ્યા હોવા છતાં પાવીજેતપુર તાલુકાના કદવાલ પંચાયતમાં આવેલા કદવાલ નવાપુરા કાછલા ફળિયાની સ્થિતિ હજુ જેમની તેમ જ છે. આ ગામમાં જો કોઈ વ્યક્તિ મૃત્યુ કે બીમાર પડે તો તેને ખેતરોના સેડા પર રહીને લઈ જવું પડે છે. સુવિધાઓના અભાવે ગામવાસીઓ લાંબા સમયથી અસહ્ય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તેમ છતાં સ્થાનિક તંત્ર, સરપંચ અને ધારાસભ્યો દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી તેવું ગ્રામ્ય લોકો જણાવી રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાને એ ગ્રેડમાં સામેલ કરાતા હવે વિસ્તારને પૂરતા ગ્રાન્ટ મળવાની આશા છે. તેમનું વચન છે કે છોટાઉદેપુર જિલ્લાના કોઈ ગામ વિકાસથી વંચિત રહેશે નહીં. હવે ગ્રામજનોની આશા છે કે આવનારા દિવસોમાં કદવાલ ગામમાં જદરી વિકાસની કામગીરી હાથ ધરાશે કે નહીં. જો ટૂંક સમયમાં કોઈ પગલાં નહીં લેવાય તો ગ્રામવાસીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની શક્યતા રહેલી છે.
રસ્તાની તકલીફ છે અને આજે અમારે દાદી ગુજરી ગયેલા તો બેસનું હતું, પણ પબ્લિક 1 કિલોમીટર સાધન વાહન મૂકીને અહીંયા પ્રસંગમાં આવીને બેઠા, પણ કોતેડાની ધેર અહીંયા રસ્તો હોય તો પબ્લિક ઘરે ગાડી લઈને આવે ને. કેવી રીતના તઈ રસ્તામાં વગર પબ્લિક હેરાન થાય છે. આજે માણસ ઘર, અમારું ઘર હેરાન થતું થતું સગાવાલા પણ હેરાન થઈ રહ્યા છે. એટલા માટે સરકારને જાણ કરીએ છે કે અમારો રસ્તો જોઈએ અને પાણીનો સુવિધા જોઈએ. બસ અમારે એ જ જોઈએ છે. અમારે બે તકલીફ, અમારે ઢોર વાસણ કે બાળ બચ્ચાને સ્કૂલ બાલ મંદિર જવાનું એ અમારે સુવિધા જોઈએ. રસ્તાની પણ સવલત અમારે જોઈએ. રસ્તા વગર જાય કેવી રીતના બાળકો મૂકવા? ખેતરોમાં એક રસ્તા જતા હોય તો બૈરાએ મૂકવા જાય ને છોકરાને, નહીં તો જાય કઈથી?
શું નામ છે બેન તમારું?
સંગીતા.
રાજુભાઈ બારિયા ચંદ્રસિંહ, રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા. અમારે આટલી તકલીફ છે કારણ કે મરણ થયું હોય કે પછી કોઈ બી સુરક્ષા કે મરણ થયું હોય એને પણ બીજાના ખેતરોમાં લઈ જવાનું માટે આવે. અમારે આટલા બધા સરપંચો, ઘણા સરપંચો ચૂંટાયા, પણ અત્યાર સુધી કોઈ રસ્તાની કે કોઈ જાતની સુવિધા નથી. તો પાણી અથવા વત્તા કોઈ બી પણ સરકારી કોઈ જાતની સુવિધા નથી. એટલે અમારે એટલી માગણી કરી છે અમે કે રસ્તો અમારો જે સુધી અમારા ઘરથી કાઢો, પણ રસ્તે એવું બધા ઉલ્લેખ આવે છે કે બધા ઊંધા છતાં ઉલ્લેખ આવે છે. સરપંચ અત્યારે હાલના સરપંચ ચાલુ છે, એ સરપંચ પણ એવું કહેવા માગે છે કે અત્યારે તમે સહમતિ આપો એમ. અમે સહમતિ લાવ્યા છે તોય છતાં પણ આ બધા આ રીતના નાટક કરીને બધા 5 વર્ષની અંદર બધા વિતાઈ દેશે. આવી આવી રીતે અમે 20 વર્ષ નીકાળ્યા છે, પણ કોઈ જાતની અત્યારે એ નથી સુવિધા.
શું નામ છે તમારું?
મારું નામ રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા.
અમારે છે સાહેબ, એક મારી ઉંમર થઈ છે, લગભગ 60 વર્ષની ઉંમર છે, ત્યાં સુધી આ લોકો અમારે કંઈ સરપંચો કે ધારાસભ્યો કે ઘણા બધા આવે છે, પણ કોઈ અમારી સંભાળ લેતા નથી. અને ત્યાંથી રસ્તા નથી, પાણીની સવલત નથી, અને 100 લાખનો લઈને જવો હોય તો અમારે ખેતરથી ઉંચકી લઈને જવાનું. અને કોઈ પણ સમય મરણ પ્રસંગનો હોય તો અમારા સાધનો કઈ રીતે આવે અને લોકો કઈ રીતે આવે એ તપાસ કરવા હોય તો તમારે તપાસ કરી દો, લોકોના ગાળો ખાઈ ખાઈને અમારે આવવું પડે છે.
Altaf Makrani, Divyang news, Pavi Jetpur, Chhotaudepur.